સત્યાવીસ વર્ષના એન્જિનિયર સરપંચે બદલી નાખી ગામની તસવીર, માળખાગત વિકાસને આપી સર્વોચ્ચ અગ્રતા. વિશેષ અહેવાલ ભાવિકા લિંબાસિયા, માહિતી બ્યુરો, સુરેન્દ્રનગર. ગુજરાત સરકારની એક મૂળભૂત વિચારધારા છે કે રાજ્યનો સાચો અને ટકાઉ વિકાસ તેના ગામડાઓના સશક્તિકરણમાં રહેલો છે. આ સંકલ્પને સાકાર કરતું એક જીવંત ઉદાહરણ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખેરવા ગામ પૂરું પાડે છે. આ ગામના વિકાસ ગાથા માત્ર સ્થાનિક સિદ્ધિ નથી, પરંતુ સમગ્ર ગુજરાતના યુવાનો માટે એક પ્રેરણા સ્ત્રોત છે કે તેઓ પોતાના જ્ઞાન અને ક્ષમતાનો ઉપયોગ માતૃભૂમિના વિકાસ માટે કેવી રીતે કરી શકે છે. આ પરિવર્તનનું સુકાન યુવા અને શિક્ષિત સરપંચ જિજ્ઞેશભાઈ નારાયણભાઈ રાઠોડના હાથમાં છે. માત્ર સત્યાવીસ વર્ષની નાની વયે ચૂંટાયેલા અને સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ ધરાવતા જિજ્ઞેશભાઈએ સાબિત કરી દીધું છે કે જ્યારે યુવા જ્ઞાન, દ્રઢ નિશ્ચિત અને સેવાભાવનું સંયોજન થાય છે, ત્યારે ગામડાઓનો કાયાકલ્પ કરવો શક્ય છે. તેમની આગેવાની હેઠળ ખેરવા ગામના વિકાસે એક નવી અને આશાસ્પદ દિશા પકડી છે. ગુજરાત સરકારના ગામડું અને સમૃદ્ધિ તો રાજ્ય બંને સમૃદ્ધના સંકલ્પને મૂર્તિમંત કરે છે. ખેરવા ગામમાં છેલ્લા ત્રણ વર્ષમાં થયેલા કાર્યો પર દ્રષ્ટાંત કરીએ છે તો જણાય છે કે સ્થાનિક નેતૃત્વની પ્રાથમિકતા મૂળભૂત માળખાગત સુવિધાઓને સર્વોચ્ચ અગ્રતા આપવી આપવાની રહી છે. સરપંચશ્રીએ ગામની આશરે પાંત્રીસોથી ચાર હજારની વસ્તીને ધ્યાનમાં રાખીને રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર યોજના અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કર્યું. એક ડિપ્લોમા એન્જિનિયરિંગ તરીકે પોતાની સૂઝબૂઝનો ઉપયોગ કરીને તેમણે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવી કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી નલ સે જળ યોજનાને સફળતાપૂર્વક અમલમાં મૂકી, જેનાથી ગામના દરેક ઘર સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવું સપનું સાકાર થયું. આ સિદ્ધિની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં સરકારી ગ્રાન્ટની સાથે સાથે ગામના જાગૃત લોકફાળાનું પણ એટલું જ મહત્વ યોગદાન રહ્યું છે, જે ખરેખર ગુજરાતના ગ્રામીણ સશક્તિકરણના મોડેલને ઉજાગર કરે છે, જ્યાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહ્વાનથી પ્રેરિત થઈને લોક ભાગીદારી દ્વારા મોટા પ્રોજેક્ટ પાર પાડવામાં આવે છે. વર્ષો જૂના બિસ્માર રોડ અને નાળાઓ પ્રશ્ન સરકારી ગ્રાન્ટ અને અંગત ખર્ચ દ્વારા ઉકેલવો એ તેમની કાર્ય પ્રત્યેની તત્પરતા અને નિષ્ઠાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આધુનિક યુગ સાથે તાલ મિલાવતા જિજ્ઞેશભાઈએ ગ્રામ પંચાયતની કામગીરીમાં ડિજિટલ પદ્ધતિઓ અપનાવીને પારદર્શિકતા અને સરળતા લાવી છે. સરકારી યોજનાના ફોર્મ ભરવાથી લઈને ડોક્યુમેન્ટ અપલોડ કરવા સુધીની તમામ પ્રક્રિયાઓ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા કરવામાં આવે છે અને સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ કરી ગામ લોકોને તમામ માહિતી પૂરી પાડવામાં આવે છે. જિજ્ઞેશભાઈ રાઠોડ જેવા યુવા નેતાઓ માત્ર ખેરવા ગામનું જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપી રહ્યા છે, જ્યાં સેવા યજ્ઞનો આ દીપ નિરંતર પ્રજ્વલિત રહેશે. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
મારું નામ જિજ્ઞેશ નારાયણભાઈ રાઠોડ છે. એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે. વિકાસના કામોની વાત કરીએ તો ખેરવા ગામમાં પાણીથી લઈ પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર જેવા વિવિધ કાર્યોમાં મેં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવ્યો છું. પીવાના પાણીની વાત કરીએ તો હાલ ધ્રાંગધ્રા તાલુકાના સરવાળ ગામથી પાટડી તાલુકાના અમારા ખેરવા ગામ સુધી લગભગ સાડા આઠ નવ કિલોમીટરની પાણીની નવી લાઇન નાખવામાં આવી છે અને બે લાખ લીટરની કેપેસિટી ધરાવતો નવો સંપ પણ મંજૂર થઈ ગયો છે. એટલે આ ગામની પાણીની સમસ્યા કાયમી ધોરણે હલ થઈ જવાની છે. એમ્બ્યુલન્સ પણ અમારા પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મુંજપરા સાહેબની ગ્રાન્ટ દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પંદરમાં નાણાં પંચ, જિલ્લા કક્ષા આયોજન, તાલુકા કક્ષા આયોજન દ્વારા પણ વિવિધ ગ્રાન્ટો આપી ગામમાં પેવર બ્લોક, સીસી રોડ, ગટર, C C T V camera, street light સહિતની વગેરે ગ્રાન્ટો મળવા પાત્ર થાય છે. એટલે એ બદલ આ સરકારનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભારી છું અને જેનાથી મને આ કામ કરવાનો અવસર મળ્યો છે.
મારું નામ મલક અમજદ ખાન અશરફ ખાન છે. હું ખેરવા ગામનો રહેવાસી છું. મારા ગામની અંદર હાલ પાયાની સુવિધાઓમાં શિક્ષણ, સ્કૂલ, હોસ્પિટલ અથવા તો ગામના સારા વિકાસના કામો. અત્યારના હાલ યુવા સરપંચ ઉત્સાહિત હોવાથી ગામના સારા કામો થઈ રહ્યા છે. મારું ગામ હાઈવેની નજીક હોવાથી ગામને સારી સુવિધાઓ મળી રહી છે. અર્થાત ગામને જે કાંઈ જરૂર છે તે અત્યારે હાલ સરપંચ સુવિધાઓ બધી પૂરી પાડી રહ્યા છે. સરપંચના કામથી કેન્દ્રમાંથી, રાજ્ય સરકારમાંથી સારી ગ્રાન્ટો લાવી ગામના વિકાસના કામો કરી રહ્યા છે. સરકાર સરપંચની કામગીરી બહુ સારી હોવાથી તમામ સુવિધાઓ અત્યારે હાલ મળી રહી છે.